આ બધા મિત્રો સાથે જમવા માટે આવી ગયા અમે. અને અમારા રાજુભાઈ અને અમારા બળદેવ કાકા. હાલો દોસ્તો, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં? હું પણ મજામાં છું. આજે થઈ ગયો સોમવાર અને આજે જવાનું છે સ્કૂલ ઉપર. તમારો વિડીયો જોતા રહેજો છે ખુદી, અને મારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો. જો માહિર હજુ સૂઈ રહ્યો છે. તું ચા અને ભૂંગળા ખાય છે, સરસ મજાનો. અને મારે ચા અને રોટલી વઘારી હતી કે રાતની, મેં પણ ચા રોટલી ખાધી છે. અને આ રીતુનો ઉપવાસ ચાલે છે એટલે ચા અને ભૂંગળા ખાય છે. અને માહિરભાઈની તબિયત થોડી ખરાબ છે એટલે ઝાડા થઈ ગયા છે, એટલે આરામ કરે છે. ચાલો બે. તું કેવા લાગે ભૂંગળા?
મસ્ત.
કેવા ભૂંગળા હતા?
સારા હતા.
મજા આવી ગઈ? હલો દોસ્તો, માહિર ઉઠ્યો હતો અને પાછો સૂઈ ગયો છે, કારણ કે એની તબિયત બહુ ખરાબ છે અને વાતાવરણ ઠંડુ હોય એને ઝાડા બહુ થઈ ગયા છે એટલે એ આરામમાં છે. જોઈ શકો છો તમે. માહિરભાઈ, માહિરભાઈ ગુડ મોર્નિંગ કહો. હાલો, ગુડ મોર્નિંગ કહો આપણા મિત્રોને. માહિરભાઈ ગુડ મોર્નિંગ કહે છે. એક આંખ ખુલ્લી છે અને એક આંખ બંધ છે. તો ચાલો, આજે માહિરની તબિયત ખરાબ છે તો આજે સ્કૂલે નહીં જાય. રીતુ ચાલુ કરે છે ફોનમાં વાઈફાઈ ગીતો વગાડવા માટે. તો મારા વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, મજા આવશે જોવાની આજે તમને નવું નવું. જો માહિરની ઊંઘ.
સરસ મજાનું ઊંઘે છે. વાતાવરણ ઠંડુ હોય એટલે એને ઊંઘવાની બહુ મજા આવે. અને ફાઇનલી માહિર ઉઠી ગયો છે અને ઉઠીને તરત જ ટીવી જોશે. રીતુબેન ભરે છે પાણી, કેમ કે વાગી છે 7, એટલે પાણી આવી ગયું નીચે. અને આ જો માહિરભાઈ આજે સ્કૂલે જવાનું નથી, એને પેટમાં થોડી ગડબડ થઈ ગઈ છે. પેટમાં દુખાય માહિર? હા, એને પેટમાં દુખાય, થોડુંક ગડબડ થઈ ગઈ છે. અને માહિરભાઈ જોવે છે ટીવી અને રીતુ બોલાવે છે માહિરને ગયણી પકડવા માટે. માહિરભાઈ ઉઠી ગયા છે અને પકડશે ગયણી. એક હાથે ના પકડીશ માહિર, બે હાથે પકડ. નાખ્યો રિમોટ, હવે પકડશે બે હાથે. અને ડોલ ભરાઈ ગઈ છે. જો માહિર બાબા કરે મને. ચાલો તો માહિરને બાય કરીને હું નીકળું નોકરી. મારો vlog જોતા રહેજો, મજા આવશે. બધું બતાવીશ તમને આજે. દોસ્તો, આ છે મારું ઘર નાનું. અમે ભાડાના મકાનમાં રહીએ છીએ. જો આ વચ્ચેવાળી રૂમ છે એ મારી છે, ગેસનો બાટલો પડ્યો. ચાલો હવે નીચે જવું ફટાફટ, આજે થોડું લેટ થઈ ગયું છે. મારા વિડીયોમાં બનાવી રહેજો છે, બધી મજા આવશે વિડીયો જોવાની. આમાં મમ્મી કપડાં ધોવે છે, સવારે 7 વાગે પાણી આવી જાય છે. આ છે અમારા નાના ભાઈનું ઘર, કે તમે જે વિડીયો જોયું હતું પહેલાં. તો ચાલો વિડીયો જોતા રહેજો.
દોસ્તો, આપણે આવી ગયા છીએ રિક્ષા આગળ અને હવે થોડી રિક્ષા સાફ કરી લઈએ. આપણી રોજી રોટી કહેવાય, એટલે થોડી સાફ કરી લઈએ વ્યવસ્થિત, પછી આપણે નીકળીએ નોકરી જવા માટે. જો, આ મારા પપ્પાનો ફોટો છે, મારા મમ્મીનો ફોટો, બાપા સીતારામ. રિક્ષા સાફ થઈ ગઈ. ચલો, હવે નીકળીએ ફટાફટ. મારો vlog જોતા રહેજો છે કોઈ, બહુ મજા આવશે અને સપોર્ટ કરજો મને પ્લીઝ. ચલો, ચાવી ચાલુ કરીએ. જો દોસ્તો, હવે આ ગાડી ચાલુ કરું, ચાવી લગાવી અને આ બેઠો અંદર અને ફટાફટ હવે ચાલુ કરીને નીકળીશ. ચાલો ફટાફટ. હવે લાગી લઈએ આપણે પગે, કે આપણી રોજીરોટી કહેવાય, એટલે આપણા ઈષ્ટદેવ કુળદેવીમાં ભગવતીને યાદ કરીને આપણે નીકળશું ફટાફટ.
જો, આ છે મારી રોજીરોટી, એટલે પગે લાગવું જ પડે આપણે, એમાં ચાલે જ નહીં. અને આ છે મારી વાન, પંખા લગાયા છે નવા. આ છે મારી ગાડી, જુઓ તમે, પાછળથી આવી દેખાય છે સરસ મજાની. પંખા પણ ચાર લગાયા છે નાના નાના. ચાલો હવે નીકળીએ. અને આપણે એટલે છોકરા લેવા, હવે છોકરા પિકઅપ કરવા નીકળી ગયો છું હું. જોઈ શકો છો તમે, આ છે ગુરુકુલ રોડ, ત્યાંથી છોકરા પિકઅપ કરવાના છે. મળીએ છીએ દોસ્તો. થોડો આરામ કરી લીધો, કારણ કે થોડો વહેલો ઉઠ્યો તો આજે, એટલે થોડું હું ધોઈ નાખું મસ્ત મજાનું. અને હવે બીજો રાઉન્ડ ચાલુ થશે મારા છોકરા લેવા જવાનું, એટલે થોડો ફ્રેશ થઈ જાઉં ફટાફટ, મોઢું ધોઈ નાખું મસ્ત મજાનું, કારણ કે થોડી આંખ બંધ થઈ ગઈ હતી, થોડી ઊંઘાઈ ગઈ હતી. તો મારો vlog જોતા રહેજો છેક સુધી. આજે બહુ મોટો vlog બનાવવાનો હું તમને બધું બતાવીશ, તો જોતા રહેજો મારો વિડીયો છેક સુધી. ચાલો હવે બીજો રાઉન્ડ ચાલુ છે છોકરા લેવા જવાનું, મળીએ. તો દોસ્તો, હવે હું સ્કૂલ ઉપરથી છૂટી ગયો હું, મારી નોકરી પતી જઈ છે અને હવે હું જઈશ. આ જો ગાડી મારી, અને હવે હું જવાનો છું છોકરાને પિકઅપ કરવા માટે. એ મેં વર્દી બાંધેલી છે પકવાન ચાર રસ્તાથી. તો મારો વિડીયો જોતા રહેજો, એ છોકરાને પણ બતાવીશ વિડીયોમાં. તો ચાલો જઈએ અને લેવા માટે ફટાફટ. એના 3 વાગ્યાનો ટાઈમ છે, અત્યારે વાગ્યા છે 2:45. તો જોતા રહેજો મારો વિડીયો, મળીએ છીએ. જો આ છોકરો આવી રહ્યો છે, એને અમારે મૂકવા જવાનું મારે. હાલો હર્ષિવ, હા.
હાય.
ક્યાં કોચિંગમાં જવાનું હોય ને?
હા, કોચિંગમાં.
રાણી.
હા, રાણી પ્રાણી.
ચાલ ફટાફટ બેસી જા.
હાય ગાઈસ, કેમ છો? મજામાં?
દોસ્તો, ફાઇનલી હર્ષિવ ઉતરી ગયો નીચે રાણીપ અને હવે આપણે જઈશું ચા પીવા. તો આપણે પી લઈએ ચા, કેમ કે વાગ્યા છે 3:45, એટલે મારે ચા પીવી જ પડે. ચા પીને પછી જઈએ ઘરે. અને દોસ્તો, માહીને ચડ્યું છે દવાનું જ્ઞાન, તો એ આરામ કરે છે એટલે હું નહીં જગાડું અને ઊંઘવા દઈશ. દોસ્તો, આવી ગયો છું હર્ષિલને લેવા.
Leg spinner.
વાગ્યા છે 6 અને એને લઈને ઉતારીશ એના ઘેર પાછો. તો જોતા રહેજો મારો વિડીયો. ચલો, એને બેસાડ દો ફટાફટ.
Hello guys, હું પેસરથી આજે લેગ સ્પિનર બની ગયો.
તો હશે, કેવું રહ્યું? મસ્ત મજાનું.
તાજા ખબર રે.
હર્ષિવ કહે છે કે આજ મેં બોલિંગ હું મસ્ત કરી છે, ખબર નહીં, ગપ્પા મારતો હશે.
એટલે હવે મારી તમે કોઈ ટર્ન જો ને ગાંડા થઈ જાઓ.
દોસ્તો, ફાઇનલી હર્ષિતના ઘેર પહોંચી ગયા છીએ અને એને ઉતારી દીધો છે. હવે હું જઈશ ફટાફટ ઘેર, કારણ કે માહીની તબિયત ખરાબ છે એટલે એનો ફોન આવ્યો તો પપ્પા ઘેર આવો. તો જો, હર્ષિવ બેગ લગાવી જશે એના ઘેર. આ છે એનું ઘર.
ચલો, bye bye Kohli.
Bye Harshiv.
Kohli, bye Kohli.
Harshiv થાકી ગયો બહુ, બાઇક એનો ટાઈમ નથી.
આ બધા મિત્રો સાથે જમવા માટે આવી ગયા અમે. અને અમારા રાજુભાઈ અને અમારા બળદેવ કાકા.
ચાલો દોસ્તો, કેવો લાગ્યો મારો vlog? તો મને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. મારો vlog ગમ્યો હોય તો આગળ શેર કરજો. રાતે બહુ મોડું થઈ ગયું હતું એટલે એન્ડ નહોતો કર્યો અને આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. મળીએ છીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય માતા.